ઓહો, હું છે મેડમ, તમે પહોંચી ગયા એમ ને?
પહોંચી ગયા, જો કેટલા મસ્ત ના તૈયાર થઈને પૂગી ગયા.
હા હો, તમે તો તૈયાર થઈને. અને ભાઈ, આ ખાલી 14 છે અમારા નિલેશભાઈનો અને આ અમારો હમણાં અમે ગયા હતા ને લાલો લેવા, ત્યાં આવી ગયો. આ ખાલી 14 પ્રો હે. હા ભાઈ, 14 પ્રો ને આ ખાલી 14 ને હું જેમાં વ્લોગ ઉતારી 14 પ્રો મેક્સ, એટલે ત્રણે ત્રણ પેઢીઓ ભેગ્યું થઈ. જો એટલા કેટલો ધોઈડો આજ.
બહુ ધોયડો.
એટલી પહેરી ત્યાં વિચાર તો કરો, હજી તો કાઢે ઈ. એટલું બંગડી. જય શ્રી કૃષ્ણ ફેમિલી, કેમ છો? મજામાં? જય દ્વારકાધીશ. એક ફરી નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે ને ભાઈ, આજે છે ને અમારે ઘણી વખત મહાકાળીમાં અમે બધા જતા હોય છે, તો માતાજીનું પૂજન રાખ્યું છે. તો સૌથી પહેલાં આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને મેડમને હજી નાહી ધોવાનું તૈયાર થવાનું બાકી છે. હું સાડી પહેરીને આવી, ડ્રેસ જોઈશ ને?
એ તો મારું નક્કી ન હોય.
બાયુનું એવું કંઈ નક્કી ના, પણ આપણે મસ્ત મજાના નવા કપડાં પહેરીને તૈયાર થઈ ગયા છે અને ભરતભાઈ વહેલા આવી ગયા છે, કેમ કે મહેમાનને બધું આવતા હોય અને ખાસ ઘણા બધા યુટ્યુબરો પણ આવવાના છે ભાઈ. ફ્રેન્ડ સર્કલમાં જેટલા આજુબાજુમાં છે એ બધાને આપણે નોતરાને ઇન્વાઇટ કર્યા હતા. તો હાલો, હું ભાગવા માંડું કા?
નીકળો, નક્ષભાઈને લેતા જાઓ.
નક્ષને લેતો તો બાકી જોશનાને કંઈ કામ નહીં કરો દો અને તમે વહેલા વહેલા પધારજો, બરાબર ને?
ઓકે ઓકે, મહેમાન આવે પછી બધીને લઈને આવું.
હાલો, જોશના પાછળ આવશે ને આપણે ફટાફટ જઈએ આદરી માતાજીના મંદિરે. ઓહો, હું છે મેડમ, તમે પહોંચી ગયા એમ ને?
પહોંચી ગયા, જો કેટલા મસ્ત ના તૈયાર થઈને પૂગી ગયા.
હા હો, તમે તો તૈયાર થઈને. અને ભાઈ છે ને બધી ટ્રેક્ટરને વાહેણ આવવાનું હતું, મેં તમને કીધું હતું ને, જોશનાને થોડુંક મોડું થઈ જાય. દર્શન બર્શન માતાજીને કર્યા કે નહીં?
બધું થઈ ગયું, પછી લોટ બાંધવાનું કીધું તો લોટ બાંધી આવ્યા. તમે તો આગળ આવીને કઈ કર્યું નહીં.
આને ખબર ન હોય ને કે બટેટા કિંયા ફોલાય, બટેટા મેં જ કર્યા, સૂકી ભાજી.
હા, રેવા દઉં ને, તમે હાથ પણ ન બગાડો, મને ખબર છે.
ભાઈ, સૂકી ભાજી હમણાં મેં બનાવી, તમે જોઈજો. આપણે હું તમને બતાવી છે ને બ્લોગમાં, તમને જ્યારે પ્રસાદ લેવા બેસું ને ત્યારે બરાબર. અને તમે તો બધાને ગળકટકને ભેગા લઈને આવ્યા કે પરિવાર?
તો અમે કેટલાને, હું કેટલાને ભેગા લઈને આવી.
જો આ અમારો થક હોય બધાને, જો જો આ અમારે છે ને અટાણે બધે માનતો નથી કોઈનું અને બધીમાં ધોળા ધોળ થતો હોય છે અને મારા મમ્મી માન રાખે. હાલો તો નક્ષબેન તમે રાખો, બરાબર ને?
બરાબર.
ઓહો, હું વાત છે ભાઈ, મહેમાન પૂજ્ય પરેશભાઈ, રામભાઈ, કેમ છે ભાઈ? મજામાં ભાઈ?
બસ મજામાં
હે
મજામાં જ હોય ને ભાઈ.
ભાઈ. મને જોયા પછી આનંદ થયો અને ભાઈ મહાકાળી માને પ્રાર્થના કરીએ કે તમે આવું ને આવું કાર્ય કરતા રહો ને મને ને મારા રામવાડાને જમાડતા રહો, એટલે બસ સદા ખુશ અમે બે ભાઈઓ.
અને હા
હા, કાલ બીજું કોકનું પૂંગણું હોય તો પાછા આવી.
તો ભાઈ, આ બંને આપણે છે ને આમંત્રણને માન દઈને આવ્યા, એના માટે આપણે દિલથી એનો આભાર માનીએ છીએ, બરાબર? હાલો બેસો બેસો, આવો આવો.
જો કે મારા આગળ એવડો ટાઈમ તો હોય નહીં, પણ રામભાઈએ કીધું કે નહીં પરેશભાઈ જવું પડશે, એટલે મારા રામબાળોનું માન રાખીને 5 મિનિટ પૂરતા આવી ગયા છે.
હા હા,
શું વાસે જમવાની હવે
લે બોલ, હજી તો હમણાં આવ્યા છે, ડાયરેક્ટ એમ પૂછે કે જમવાની શું વાર છે ભાઈ? પણ તમારે એ
ટાઈમ જ નથી તમારા આગળ એવડો.
અરે હજી તો વાત છે જમવાની.
હું સમજી શકું ભાઈ કે હે ભાઈ, હું સમજી શકું તમારે મેરે ટાઈમ નહીં, પણ તમે ટાઈમ કાઢીને આવ્યો, તમારા શેડ્યુલમાંથી તમે જે અમને સમય આપ્યો ને એના માટે અમે દિલથી તમારો આભાર માનીએ છીએ, બરાબર ને? હાલો આવો બેસો, પરેશભાઈને રામભાઈને બેસાડીએ અને ચા પાણી પીવડાવીએ ને થોડું ઘણું કામ હોય તો એ કરાવી લઈએ આપણે એની મેરે.
ચા પાણી મંગાવો. એ મારો દાદો
પછી ભાઈ જમવાનો પ્રસાદ મળે ને એમને થોડોક મળે. આવી ગયા ભાઈ નિલેશભાઈ, કેમ છે મજા?
બસ મજામાં ભાવેશભાઈ, કેમ સારું?
લાલા સારું ભાઈ?
હા ભાવેશભાઈ.
ભાઈ આ બેનને બધું આપણે આમંત્રણનું માન આપીને આજે આવ્યા અને વહેલા આવી ગયા હો ભાઈ તમે.
તમે 8 વાગ્યાનો સમય આપ્યો તો 8 થયા છે, કેટલા થયા?
મેં કેટલા વાગ્યાને કીધું હતું કે 7 વાગે પૂગી જવાનું છે, એના બદલે તમે 8 વાગે આવ્યા.
8 થયા, 8 કમ્પ્લીટ.
તો એ માતાજીના દર્શન તો કરી લીધા ને કા?
માતાજીના દર્શન કરી લીધા.
માતાજીના દર્શન કરી લીધા છે ભાઈ. અને આજે મેં તમને કીધું હતું ને કે ઘણા ખરા યુટ્યુબરો આવવાના છે, બરાબર? કેમ કે આપણે બાજુ બાજુમાં જેટલા બધા યુટ્યુબર કોન્ટેક્ટમાં હતા ને એ બધા યુટ્યુબર આપણે કહી જ દેવાનો હતો.
બધા આવી ગયા કે?
એટલે જો નિલેશભાઈ પહોંચી ગયા તો તમને ખબર છે નિલેશભાઈ બંનેની ચેનલ છે, બરાબર? એટલે મસ્ત મજાના એ પણ બ્લોગ બનાવ્યો, તો જરીક આટો મારી લેજો, એમાં ડિસ્ક્રિપ્શનની અંદરમાં લિંક હશે જ. ભાઈ આ ખાલી 14 છે અમારા નિલેશભાઈનો, અને આ અમારો હમણાં અમે ગયા હતા ને લાલો લેવા ત્યાં આવી ગયો. આ ખાલી 14 પર હે?
14 પ્રો.
હા ભાઈ 14 પ્રો ને આ ખાલી 14 ને હું જેમાં બ્લોગ ઉતારી 14 પ્રો મેક્સ, એટલે ત્રણે ત્રણ પેઢીઓ ભેગ્યું થઈ ગયું. હે ત્રણે ત્રણ થઈ બધી જનરેશન ભેગી કરી દીધી.
બધી જનરેશન
39 છે, 13 પ્રો.
અમારા 13 પ્રો અમારા પરેશભાઈ મેરે, બરાબર ને?
13 પ્રો
આ ચોથી પેઢી આ.
ચોથી પેઢી એક.
પરેશભાઈ મેરે 13, પછી ખાલી 14, 14 પ્રો, 14 પ્રો મેક્સ. આઈફોનની તો બાપા આમ લાઈન લગાડી દીધી ભાઈ. બોલ્યો ભાઈ આ બે તમે લઈ લો, બાકી પડી પડી જાય તો મારી મારી અડી જાય.
હમણાં ઘણા ભેહું વેસી વેસીને લીધા.
16 લેવો હોય તો ભેહું વેચવી પડે ને ચાર્જર લેવું હોય તો પાડી વેચવી પડે.
રીલું રીલું હે કે બહુ રીલું જોયું કે હમણાં હું તો એક રીલ જોતો હતો, એક ભાઈને તો એમાં ઓલું કિડની કાચની ઓલી કાઢીને વેચે ને પછી ચાર્જર ના થાય ને બહુ કોમેડી રીલું ઉપાડ્યો.
આંખે વેચે હમણાં એમ.
અમારા રામભાઈ, રામભાઈ તારા આઈફોન નથી લેવો ભાઈ?
તો હપ્તા ભરતે જ લઈ લો.
આમ તું લઈ લે એટલે હપ્તા મારા, ડાઉન પેમેન્ટ પરેશભાઈ ભરી દે. એમ પરેશભાઈ?
ડાઉન પેમેન્ટ દઈ દે એક ડાઉન.
નો અટન નાખતો પછી જો એટલા માણસો સર બોલીને નહીં ફરવાનું, ડાઉન પેમેન્ટ હું નાખી દઉં.
હા ફાઇનલ ફાઇનલ ડાયરેક્ટ.
હા, એ નિલેશભાઈ સાક્ષીમાં હે,
પણ જો આ નિલેશભાઈ અમે કેમેરો કર નિલેશભાઈ, પછી જો હપ્તો હું ફેર્યો તો
હાલો હાલો એક કામ કર,
રામવાળા ભરતા નહીં હોય.
એટલે હું સી ડાઉન પેમેન્ટ ભરીને હું આ જીવન ભૂલી જવાની ગણતરી પર ભૂલું, બરાબર?
16 બુક કરી દો.
કઈ પાછો મારે માંગવાનું નહીં, એટલે તારા પાસે માંગવાના નહીં, એ તને કહી દઉં.
એટલે આ પરેશભાઈ મેં હપ્તે હપ્તે હું ભૂલી જાઉં. નહીં નહીં નહીં, હપ્તે હપ્તે ભૂલો નહીં. કેમ છે મજામાં? અમારા ભાઈ જો આવ્યા, અમારા મારા માસીના છોકરાનો છોકરો છે આ. મજામાં ને ભાઈ? ઓય મજામાં કે સીતારામ. અમારા જોશના તો ક્રિકેટ રમવા માંડી ગઈ.
કોઈ દીકરા તો દડો બેટ લીધા,
નક્ષભાઈ લઈ આવ્યો તો ઘેર કે ક્યાંથી આ કે વેસાતા લઈ લીધા?
અહીંથી વેચાતા લીધા 70 રૂપિયાના.
70 બધી તે દઈ દીધા.
હા, કુવા ગળું થી 20 ના લીધા, ત્યાં 70 ના લીધા.
વાહ રે વાહ, તો રમાડ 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 રમાડ. ફાઇનલી ભાઈ જમવા બેસી ગયા છે ને આટલું પ્રસાદમાં છે મેં ઓછું લીધું, જો આટલું બધી છે બરાબર. હતાળ દીધું અહીંયા બોલ.
હા, ખાવા બરીકો તો પછી ખાવા દે ને, આવા ધંધા કા કરે?
એ વાત છે. અહીંયા પણ અમારા રામભાઈને પણ લીધું બરાબર. હલો પ્રસાદ જમી લે, બાકી ભજીયા ઠરી જાય. ફાઇનલી ફેમિલી પૂજન પૂરું થઈ ગયું ને બધી જો અહીંથી ખમ ખાલી થઈ ગયું, કંઈ છે નહીં ને જો હાય કંઈ નહીં, રાહ જોઈને બેઠી ને હવે છે ને ઘેર જાઉં નીંદરે આવવા માંડી છે.
હાલો હાલો જલ્દી કરો,
ને આ અમારો જો હજી એ તારે આવવું કે શું કરું?
હાલો લોક ખોલો.
હે કાકરા મારે હે તાલી ભલી થાય. મુક હાલ ગાડીમાં બેસી જાઓ. હાલો જો એટલા કેટલો ધોઈડો આજ,
બહુ ધોળો.
અહીં ખોરામાં ને ખોરામાં હોઈ ગયો. હજી તો ઘેર નથી ભેગા ને ત્યાં હોઈ ગયો. વિચાર કરો આજ ભાઈ છોકરાઓ ભેગો રમ્યો અને ધોઈડો. વાહ જાઓ હાલો, અમારા પપ્પાએ ડેલો ખોલી નાખ્યો, ગાડી અંદર લઈ લઈએ. બસ જો ઘરે પહોંચી ગયા છે અને હવે છે ને ભાઈ મસ્ત મજાનું પૂજન હતું એ પતી ગયું છે. અને અમારા મેડમ જો નક્ષભાઈને લઈને આવે અને અમારા નક્ષભાઈને ડાયરેક્ટ ઘોડિયામાં હુરાન રહે, કેમ કે આજ ધોઈડો ને ભાઈ. આ વાહ જો તો ઠેકડા એવડા માર્યા, છોકરા બધા રમ્યો એવડો કે છે ને ભાઈ વાહ જો અહીંયા એટલું પટ હતું ને કે બધાને થકવી દીધા અહીંયા. ઓછું હવે મેડમ આ બંગડી બંગડીને ઉતારવા માટે શોખ પૂરો થઈ જાય એમ ને બધી.
હવે શોખ કરશો આપણા ભરતભાઈના લગનમાં.
એ વાત હશે ભાઈ, મારા નાનાથી નાનો ભાઈ છે એના મેરેજ થાય ને ત્યાં
હજી ટૂંક સમયમાં અમારે લગન છે, એટલે શોખ તો અમે બધો પૂરો કરી જ લેશું.
મારા હગ્ગા માસીના છોકરાના મેરેજ છે ભાઈ, અને એની જાન લઈને જાન છે જુનાગઢ ભવનાથની અંદરમાં ફૂલ મોજ ને ફૂલ ધમાલ થાય ત્યારે તો સમજો ને હવે કેટલી વાર છે જોશ ને આપણે હવે, હે?
આ કેટલામો, નવમો મહિનો હાલે? પેલા દસમો, દસમાં જ હાલતો હોય.
10માં. બહુ ખબર નહીં, નવમો દસમો જે હાલતું હોય.
નવમાં ની આ 24 તારીખ થઈ.
પેલા મહિનામાં છે ને પણ
પેલા બીજા મહિનામાં, પેલા મહિનામાં માસીના છોકરાના છે, બીજા મહિનામાં ભાઈના છોકરાના છે.
આ એટલી પહેરી ત્યાં વિચાર તો કરો, હજી તો કાઢે એ એટલું બંગડિયું નો. હાલો તો પછી હવે બ્લોગ કેવડો થયો છે બહુ મને ખબર નથી, જો કે બહુ નાનો જ થયો છે. એટલું બધી મહેમાનને બધા આવતા હોય, પછી અહીંયા બધા હોય, અમુકને ગમે ના ગમે, એટલે બહુ આપણે બ્લોગ લાંબો ઉતાર્યો નથી, બરાબર. તો ફરી મળીશું એક નવો બ્લોગ સાથે, ત્યાં સુધી તમારું બધાનું ધ્યાન રાખો. જય દ્વારકાધીશ, જય મા મંગલ, બાય બાય.